DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur જિલ્લા એલસીબીએ બાતમીના આધારે વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત જિલ્લા એલસીબી પીઆઈ વીએસ ગાવિતની સૂચનાના અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે કનલવા ગામે રોડ ઉપરથી બલેરો પિકઅપ ગાડીમાંથી 3,31,125ના ભારતીય બનાવટના વિદેશી દારૂને જથ્થો તેમજ હેરાફેરીમાં વપરાયેલ બલેરો પિકઅપ ગાડી ઝડપી પાડી હતી. ત્યારે ગાડી ચાલક સ્થળ પર મૂકીને ફરાર થઈ ગયો હતો. પાનવડ પોલીસ મથકના ટવા ગામે રોડ ઉપરથી ક્રેટા ગાડીમાંથી 3,44,250ના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે ઈસમો શાબાસ મકસુદ મકરાણી અને કરમસિંહ કરશનભાઈ ચોગડની અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ હેરાફેરીમાં વપરાયેલ ક્રેટા ગાડીનો મુદ્દામાલ કબજે કરી પાનવડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.